સમાચારની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર સાથે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે અને આજે ગુજરાતના અલગ અલગ શહેરોમાં તેઓએ મુલાકાત લીધી હતી અને વિકાસની ભેટ આપી હતી અને હવે વડાપ્રધાન નવસારીની મુલાકાતે છે. પીએમ મોદી કાકરાપાર અણુ મથકની મુલાકાત લેવાના છે અને આ પ્લાન્ટને ખુલ્લું મૂકવાના છે, રાષ્ટ્રને સમર્પિત કરવાના છે. અણુ મથકના આ સ્વદેશી યુનિટ પ્લાન્ટને તેઓ લોકોને સમર્પિત કરશે, રાષ્ટ્રને સમર્પિત કરશે. આત્મનિર્ભર ભારત તરફ ભારતીય વૈજ્ઞાનિકોની આ વધુ એક સિદ્ધિ છે કે જે આજે સ્વદેશી બનાવટના પ્લાન્ટને રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેને સમર્પિત કરશે. ગુજરાતમાં ભારતના પ્રથમ સ્વદેશી પરમાણુ ઉર્જા સંયંત્ર આજે બનાવવામાં આવ્યું છે કાકરાપારમાં, જ્યાં ન્યુક્લિયર એનર્જી અને કાકરાપાર એટોમિક પાવર પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવનાર છે. આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેને ખુલ્લું મૂકવાના છે. આત્મનિર્ભર ભારત તરફ ભારતીય વૈજ્ઞાનિકોની આ એક વધુ એક સિદ્ધિ છે. સાથે જ એન્જિનિયરો અને ભારતીય વૈજ્ઞાનિકો દ્વારા તેની ડિઝાઇન બનાવવામાં આવી છે અને આ ડિઝાઇન જે બનાવવામાં આવી છે તેમાં પ્રેશરાઇઝ્ડ હેવી વોટર રિએક્ટરનું સ્વદેશી નવીનીકરણ પણ કરવામાં આવશે.
મફત વીજળીનો કાર્યક્રમ, અને કાર્યક્રમ છે પીએમ સૂર્યઘર. પીએમ સૂર્યઘર 300 યુનિટ વીજળી મફત. લગભગ મધ્યમ વર્ગનું કુટુંબ હોય, એસી હોય, પંખા હોય, ફ્રીજ હોય, વોશિંગ મશીન હોય, આ બધું એમાં આવી જાય. અને કેવી રીતે? તો ઘર ઉપર સોલાર પેનલ લગાવીને વીજળી પેદા કરવાની. એ પેનલ લગાવવા માટે સરકાર પૈસા આપશે, બેંકમાંથી લોન આપશે. અને ત્રીજું, તમે 300 યુનિટ કરતા વધારે વીજળી પેદા કરવી હોય અને તમારી જરૂરત કરતા વધારે વીજળી વેચવી હોય તો એ વીજળી સરકાર ખરીદી લેશે, તમને એમાંથી પણ પૈસા મળશે. બોલો, વકરો એટલો નફો છે કે નહીં? જરા બોલો તો ખરા, વકરો એટલો નફો છે કે નહીં? भाई और बहनों, मोदी की गारंटी वहां से शुरू होती है जहां दूसरों से उम्मीद खत्म होती है।
साथियों, आपने देखा है कि कैसे कांग्रेस के लोग मोदी की जाति को भी गाली देते हैं, लेकिन कांग्रेस वाले भूल जाते हैं कि जितनी गाली देंगे 400 पार का संकल्प उतना ही मजबूत होगा। ये जितना कीचड़ फेंकेंगे 370 कमल उतने ही शान से खिलेंगे। भाई और बहनों, कांग्रेस के पास आज मोदी को गाली देने के अलावा देश के भविष्य के लिए कोई एजेंडा नहीं है।
વિકાસ કેવો હોય, કેટલા સ્કેલનો હોય, કેવી સ્પીડ હોય તે આદરણીય મોદી સાહેબે વિકાસની રાજનીતિથી દેશ અને દુનિયાને બતાવ્યું છે. એક સમયે આપણે ત્યાં વિકાસના કામો માટે દાયકાઓમાં જેટલા રૂપિયા ફળવાતા હતા તેટલા આજે શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં એક જ દિવસમાં વિકાસના કામો માટે ફળવાય છે. આજે તો જન જનને વિશ્વાસ છે કે મોદી હૈ તો મુમકિન હૈ. આદરણીય મોદી સાહેબે આજે સવારે જ ઉત્તર ગુજરાતને 13,601 કરોડ રૂપિયાના 57 કામોની ભેટ આપી છે. અત્યારે દક્ષિણ ગુજરાતને રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પરમાણુ ઉર્જા, કુદરતી ગેસ સહિત કેન્દ્ર સરકારના વિવિધ વિભાગના 10 પ્રકલ્પોના વિકાસ કામોની ભેટ આપવા વડાપ્રધાનશ્રી આપણી વચ્ચે પધાર્યા છે. એટલું જ નહીં, રાજ્ય સરકારના જુદા જુદા વિભાગોના લોકહિત કામોના પ્રકલ્પો પણ તેઓ આપવાના છે. કેન્દ્ર અને રાજ્ય સરકારના કુલ 44,000 કરોડથી વધુના 121 બહુવિધ વિકાસ કામો આજે દક્ષિણ ગુજરાતને મળવાના છે. સમગ્ર ગુજરાત માટે આજે ઐતિહાસિક દિવસ છે. એક જ દિવસમાં 178 પ્રકલ્પોથી વિકાસ કામોની ડબલ સેન્ચુરી થવાની છે. એ માટે આદરણીય મોદી સાહેબનો ગુજરાતની જનતા વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
મિત્રો, સર્વાંગી વિકાસ શું હોય એ દેશને અને દુનિયાને મોદી સાહેબે બતાવ્યું છે. અતિ વિકસિત દેશો પણ આપણાથી એટલા માટે પ્રભાવિત છે કે મોદી સાહેબે વિકાસની જે ઝડપ પકડી છે એ ઝડપ જોતા બાકીના દેશોને પણ લાગે છે કે ભારત ચોક્કસપણે મોદી સાહેબના નેતૃત્વમાં એ સૌથી આગળ નીકળવા માટે તૈયાર થઈને બેઠો છે. બહેનોના આ દેશની સુરક્ષામાં અવકાશમાં હોય, આકાશમાં હોય, પાતાળમાં હોય કે જમીન પર હોય, આ સુરક્ષા, દેશની સુરક્ષા માટેની જવાબદારી પણ આ બહેનોને આપીને આપણા દેશની બહેનો પણ મજબૂત છે, સક્ષમ છે એ દુનિયાને મોદી સાહેબે બતાવ્યું છે.
તો જે રીતે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખાસ નવસારીની મુલાકાતે પહોંચ્યા હતા અને અહીં પણ અનેક કરોડોના વિકાસની ભેટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આપવામાં આવી હતી.